નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નસવાડી તાલુકાના ઉપરવાસના વિસ્તારમાં ધોધમાર વરસાદ પડતા અશ્વિન નદી બે કાંઠે વહેતી થઈ છે. નસવાડી તાલુકાના ઉપરવાસના વિસ્તારમાં ધોધમાર વરસાદ પડતા અશ્વિન નદી બે કાંઠે વહેતી થઈ છે, જેમાં નસવાડી તાલુકાના કુકાવટી ગામ પાસે અશ્વિન નદી ઉપર આવેલ લો લેવલ કોઝવે ઉપર પાણી ફરી વળ્યા છે, જેમાં અશ્વિન નદી 200 ગામોમાંથી પસાર થતી હોવાથી 200 ગામોની પીવાના પાણીની તંગી દૂર થશે. નસવાડી તાલુકામાં સતત 3 દિવસથી વરસાદ પડતા તમામ નાના નાના ગામડાઓના કોતરોમાં નવા નીર આવ્યા છે, તો ખેડૂતો ખેતીકામમાં જોતરાયા છે. અસહ્ય ઉકળાટ બાદ વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે. તો કુકાવટી ગામે લો લેવલના કોઝવે ઉપર કોન્ક્રીટનો સ્લેબ ધોવાતા વાહન ચાલકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે.
બહુ ભારે વરસાદ પડે છે. આ પરિસ્થિતિ બી આ બધી પશુ આમ પાણી પીવાની તકલીફ હતી એ બધી દૂર થઈ જાય છે અને અશ્વિન નદી બે કાંઠે વહી રહી છે. એ પરિસ્થિતિ અમને આ રોડ ખરાબ થઈ ગયો છે, એટલે બાઇકો ધીરે ધીરે કંઈ કાઢે છે બધા અને નીકળવામાં મુશ્કેલી પડે છે. રાતનું બહુ પાણી આવ્યું છે, હમણાં થોડું ઓછું થઈ ગયું છે પાણી.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.